નીકળ્યા ગાડીમાં, કારમાં. પછી વચ્ચે એક મોટો ખાડો આવ્યો અને આમાંથી પસાર કરવાની ગાડી, ગાડીમાં કંઈ થઈ ગયું એટલે બંધ પડી ગઈ. એટલે ધક્કો મારવાનું શરૂ કર્યું. ધક્કો મારી પછી તો ક્રુક અવાજ આવે ને એટલે અમને આશા બંધાય કે આ વધારે ધક્કો મારશું તો ઉપડશે. પણ બે કિલોમીટર ધક્કો માર્યો પણ ક્રુક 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 કરે પણ ઉપડે નહીં. પછી અમે કહ્યું કે હવે એને તો કંઈ ખટારો વટારોમાં બાંધીને ખેંચીને ટાંગો ખેંચીને ગેરેજમાં લઈ જવું પડે. પછી બધા કોઈ ખટારાવાળા ઊભા ઊભા ના રહે, બધા આપણે એવું કરીએ, આપણે ઊભા ના રહીએ, જે જેને જે વિધિ હોય એ કરે. પછી બધા ખટારાવાળા છે, પછી આપણે એક જામનગર બાજુના એક હરિભક્ત હતા, જૂના મંદિરના હતા, પણ તો એમને જોયું કે આ સ્વામી શું જોઈએ, એટલે એમને વાત કરી કે મારે આ ગેરેજમાં લઈ જવાની છે ગાડી. પછી કે હું લાવું છું, મારું ટ્રેક્ટર લાવું છું. એ ટ્રેક્ટર લેવા ગયા અને બીજા ખટારાવાળા તો કોઈ ઊભા ન રહે, એક ખટારાવાળો ઊભો રહ્યો. પછી એને શું છે અમે પ્રોબ્લેમની વાત કરી, તો એને જો આ અનુભવ કામમાં આવે, અનુભવ એને કંઈક એવી ગડબડ થઈ હશે તો ગાડી ઊભી રહી હશે, તો એને ખાલી બેટરીમાં એટલે ફૂંક મારી અને થૂંકથી થૂંક લગાડી પેલું ધોઈ નાખ્યું, એટલે કરંટ ચાલુ થઈ ગયું. એવું કંઈ ખાલી આટલું. કાર ફેર અટલાદરા મંદિરમાં ઓલા ટાવર નીચે આવીને ઊભી રહે, ત્યાં બંધ પડી ગઈ. પછી અમે અનુભવમાં આટલો ફેર પડે. અને જે ગેરેજમાં ગયા તો બે હજાર રૂપિયાની ઉઠાત.
લેવા દેવા વગર ખોલી ખોલીને જે અંદર ગોઠવીને કરી નાખે. એટલે જે અનુભવની વાત બહુ, એટલે જરા કંઈ અનુભવી હોય એ એનાથી બધું કામ થાય. તો આપણને અનુભવી બ્રહ્મવિદ્યા સિદ્ધ કરતા કરવાવાળા મળ્યા છે. એટલે.